વાત કરીએ તો અમદાવાદના નગર પાસે આવેલા મહાદેવનગર એકની જ્યાં અઢાર બ્લોકમાં આશરે પાંચસો ઉપર મકાનો આવેલા છે જ્યાં ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે ગટરોનું ગંદુ દુર્ગંધ મારતું પાણી બહાર આવી રહ્યું છે અને લોકો ગંદુ પાણી પીવા પણ મજબૂર બની રોગ રોગોનો શિકાર બની રહ્યા છે મજબૂર બન્યા છે સ્થાનિકો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆતો કર્યા છતાંય વોટ માગવા આવતા કોર્પોરેટરો કે નેતાઓ કે અધિકારીઓ અહીં ખબર સુધી લેવામાં આવતા નથી એ તો ઠીક ઝૂંપડામાં રહેતા લોકો જે આવાસ ફળવામાં આવ્યા છે જ્યાં તેઓ રહી રહ્યા છે તેની ખૂબ જ બદતર હાલત જોવા મળી રહી છે જેથી તેઓ આના કરતાં ઝૂંપડા સારા હતા હોવાનું જણાવી રહ્યા છે અહીં આ મકાનોને જોતાં ગમે ત્યારે કોઈ પણ દુર્ઘટના સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે સ્થાનિકો ડરના ઓથા નીચે પોતાના જીવન વિતાવી રહ્યા છે પરંતુ હજુ સુધી આ બાબતોની કોઈ એક નોંધ કે દરકાર સુધાર લીધી નથી અહીંના જર્જરીત અને તિરાડ સાથે જોવા મળતા મકાનો મોટા પાયે ભ્રષ્ટાચારની ચાળી ખાતા હોય તેવું જોવા મળી રહ્યું છે છતાંય કોઈ અધિકારીઓના પેટનું પાણી નથી હળી રહ્યું એક વખત અહીં નજર નાખવામાં આવે તો જાણવા મળશે કે શહેર કેટલી પ્રગતિ કરી રહ્યું છે અને કેટલો વિકાસ સ્થાનિકો દ્વારા રાજ્ય સરકારને આ બાબતે ગંભીર નોંધ ઉકેલ આવે તેવી માંગ કરવામાં આવી છે ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના બનશે ત્યારે શું આ તંત્ર જાગશે આજે આઝાદીના પર્વ ઘણા સમયથી મુશ્કેલીઓ ભોગી રહેલા આ સ્થાનિકો આ સમસ્યાઓથી આઝાદી ક્યારે મળશે હવે જો મારું નામ પારુલબેન પ્રકાશર પવાર છું હું મહારાષ્ટ્રી છું અહીં બધી વાતે પ્રોબ્લેમ છે મકાનો તૂટવા તૂટવા પડી જાય એવા જીવનો જોખમ છે અને આ ગંદકી બહુ છે કચરા વાળવા વાળા બી નથી આવતા તો કદાચ સગવડ અમને નથી સાહેબ એની રજૂઆત હા કેટલી વખત કરી યાર અમે મુ મ્યુનિસિપાલિટી ઓફિસમાં જઈ જઈને અમે રજૂઆત કરી છે પણ કોઈ સાંભળતું નથી ત્યાં કે આ સાહેબ ના જોડે જાય ઓલા સાહેબ ના જોડે જાય જ્યાં જઈએ ને ત્યાં ઓલા કે ઓલા સાહેબ જોડે જા અમે ધક્કા ખાઈ ખાઈને ટાકી ગયા સાહેબ સ્પષ્ટતા નથી અમારે ત્યાં કશું નથી આ તમે જોઈ લો આ પાણી ગટરનું ઉભરાય છે બધી વાતે પ્રોબ્લેમ છે કોઈ વાતે અમને સગવડ નથી આપી અમારા મકાનો તોડીને અમને મકાનો આપ્યા કે તમને બધી સગવડ આપશું પણ અમને કશી સગવડ આપી નથી સાહેબ અને અમે અહીં આવીને બહુ અમે કંડિશનમાં ફસાઈ ગયા છે અમારું કોઈ સાંભળતું જ નથી ક્યાંય બી જઈએ તો કોઈ સાંભળતું નથી અમારે લોકો કોઈ ને નહીં બધા જાણ કરીએ તો કોઈ આવતું નથી વોટિંગના ના ટાઈમે આવે છે વોટિંગ લેવી હોય ત્યારે આવે ભાઈ એના પછી કે તમને બધી સગવડ કરી દઈશું એના પછી કોઈ આવતું નથી અહીંયા અમારે અમારે છોકરા બીમાર

અમારા અહીં ગટર ઉભરાય સંડાસ ઉભરાય સંડાસ માં આવે છોકરા મોડા હોય અમે નદીના વિસ્તારમાં રહેતા હતા તો બરાબર સાહેબ ખાવાનું તો સારું મળતું હતું ને ટાઈમે ટાઈમે અહીં તો ઉપર થી પડી જાય સજુ પડી જાય પાછલા ભાગમાં સજું પડી ગયું તો એમાં ગયા બે ત્રણ જણા ને લાગી સાહેબ એટલે અમારી આટલી વિનંતી છે આ ગટર ઉભરાય છે બચ્ચે મોડા હોય કેવી રીતે અમારા પગમાં એટલું ગંધાતું આવે છે સાહેબ એટલે મહેરબાની કરી વોટ લેવું હોય તો સાહેબ બધા આવી જી

હા રી સગવાર આપી છે બધું કર્યું છે પણ અહીં તો સાહેબ કશું નથી પાણીમાં કેવી રીતે સાહેબ કોઈ નહીં આવતું ઝાડુવાળાને વાળા ને બોલાવી સાહેબ પૈસા આપીને ઝાડુ મારીએ તો બરાબર છે ને કશું નહીં પંદર વર્ષથી રહેશે સાહેબ મારું નામ વિદ્યાબેન છે સાહેબ અમે ઝૂંપડામાં રહેતા તો તો અમે અખેથી રહેતા હતા પણ અમે તો અમને અહીં કરી અને અમારા ઉપર બધી મુસીબતો લાવી અમારે અમે અમે તમારા નાગરિકો નથી અમારું કોઈ ધ્યાન રાખતું નહીં અમારી ગટોળો ઉભરાય છે અમારા છાપરામાં બધા પોપડા ઉખડી ગયા છે અમારું બધું પડી જાય છાપરું એવું અમારે ત્યારે ઝૂંપડામાં અમને ચિંતા નથી મરવાની પણ અમને તો અહીંયા બંગલા આપીને અમારે તો મરવાનો અધિકાર જ ગમે ત્યારે મરી જાય ગમે ત્યારે બધું પડી જાય બધું ખખડી ગયું છે સાહેબ ખાલી સળિયા સળિયા જ દેખાય છે સાહેબ બીજું કશું છે નહીં એક ખીલીમાં આવે ને આટલા બધા પોપડા નીકળે છે આ ઘર ઘરમાં રહેવું કેવી રીતે ઉપરથી કશું તોડફોડ કરે તો અમને બીક લાગે છે અમે નાના નાના બચ્ચા લઈને ક્યાં જઈએ સાહેબ અને કો અમારે ગટર અમારું કોઈ ધ્યાન રાખતું નહીં અમને નાગરિકો અમને નાગરિક નહીં સમજતા સાહેબ અમે અમે ગરીબ માણસ એટલે અમે નાગરિક નથી તમારા એમ કેજો અમે વોટ દેવા તમે તમને આવીએ છીએ એટલે અમારે આવી રીતે તમારે અમારું ધ્યાન નહીં રાખવાનું હે સાહેબ અમારે પડતી જેવું માં હતા તો અમે સુખી હતા અને અમને એવી ટેન્શન નથી ભલે માગીને ખાતા હતા પણ અહીં આવીને તો અમે માગવાના દેવું પણ અમને રહેવાનું ભારે થઈ ગયું છે અમારે જેવી રીતે કેવી રીતે જીવું એ નહીં અમને સમજાતું અમે આમાં બે પૈસા અમે દવાખાનામાં પૈસા નાખીએ કે ઘરમાં ખાવા પીવાતા પૈસા નાખીએ કે આમાં હમું ને હું કરાવીએ સાહેબ અમે કહો તો કરો અમે શું કરીએ સાહેબ તો અમે મદદ અમને કરતા નથી જરાય અમારું ધ્યાન રાખવા આવતા નથી અમારે અમારે શું કરવું એ અમને સમજાવો સાહેબ કો અમે શું કરીએ સાહેબ આ લાઈન તો જુઓ ગટરોનું પાણી અમારા છોકરાઓ પીએ છીએ અમારા દવાખાનામાં જવાનું દવાખાનામાં કોઈ બે ચાર દિવસ રાખે ને અમને કાઢી મૂકે અમારા નાના નાના છોકરાને પ્રાઇવેટમાં લઈ જવાના અમારા પાણી રૂપિયા ક્યાંથી લાવવાના સાહેબ કો અમે અમારું માન ઘરનું પૂજક પૂરણ કરીએ છીએ અમારું પૂજ ગુજરાણ કરીએ છીએ ને અમે આવું બધું અમારે હેરાન કરવાનું કહો સાહેબ અમે શું કરીએ કહો અમે અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ સાહેબ અમારું ધ્યાન રાખો અમે અહીં છાપરામાં આવીને અહીં આવીને તમે જુઓ કે શું કે કેવી પરસ્તી અમારી છે અમે તમે મહેરબાની કરીને તમે આવો અને અમારી આ બધી પરસ્તી જુઓ અમે તમારા અમે અમે તમારા નાગરિક છીએ અને અમારા ઉપર દયા રાખો